દ્વારકાધીશ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આજે આપણે સોપીગ કરી, માવેનો આવે એટલે લગ્નની આપણે શોપિંગ બધી કરી લીધી છે. તો જોઈ શકો છો, આ છે મહેંદીની સાડી, આ હલ્દીની,
એમાંય પણ બબે.
બે બે છે હલ્દી. આમાં ઘણા બધા કલર છે જો.
કીના હાટું લીધી તો કઈ દો.
અમારા મિત્તલબેનના આવા લગ્ન છે.
મારા હાટું. મેરે લીએ ઇતની સાડી.
તો જો આ
બાકીની બાજુમાં પડી છે.
હા, બાજુમાં જો બે થપ્પા પડ્યા. અને આ છે બાંધણી, સાદી બાંધણી છે, ઓલી ભૂંગીવાળી, એક લગરી પટો.
ત્રણ લગરી પટ્ટા લીધી મેં તો ને આ સાદી હે, લગરી પટ્ટો નથી. ને આ બાંધણી સાદી, આમાં બે કલર છે. ને એમાં પેર મારી મમ્મી લઈને બેઠા. ને આ પણ કુર્તી જ છે. ને આ સાદી સાડી ભાઈ, સાદી આપી દીધી મને. તો આમાં કેટલા કલર છે અલગ બધા. તો જોઈ શકો છો કેવી મસ્ત સાડી લીધી છે મારા મમ્મીએ મારા માટે.
આ પણ બહુ મસ્ત છે.
મારો ખુશીનો પાર નથી રહ્યો.
તો આપણે એક દુકાન ખોલી નાખીએ.
દુકાન નથી ખોલવાની, મારા હાટું હે. તો આ થેલીમાં કુર્તી જ છે. કાં મમ્મી, કુર્તી છે ને? તો આ તો મને બહુ ગમે.
નવડા મોટા મોટા થેલા ભરીને આવ્યા.
જો આ એવડા મોટા થેલા ભર્યા હતા આવ્યા ત્યારે, હમણાં જ આવ્યા. આ એક કુર્તી હે. આમાં ડિઝાઇન એક છે પણ કલર મસ્ત અલગ અલગ બધા છે. આ અલગ છે. હવે તો મારી પાસે અલગ બધા કપડાં થઈ ગયા, દરરોજ અલગ અલગ પહેરીને રખડી. કામ. તમને કઈ ગમે મમ્મી આમાં સાડી?
હું હાડી પહેરતી જ નથી, કાં ગમે.
પણ તોય આમ પસંદ તો હોય ને કે આ તમને આ બહુ ગમે.
હું પહેરી શકું કે પહેરવી હોય સાડી.
મને જો ઓલી ઉપર વરિયાળી કલરની હે ને, વાવ, આ ઓલા બીજા થપ્પામાં ઉપર પડી ને, આ એ બહુ ગમે.
મને આ જો, આ એક આ અને એક આ, બે કલર.
હા જો, એ તમારા હાટુ રાખતી જાઉં.
મને સાડી સાવકી ના લાગે.
એવું હે કા? ના કે રાખતી જાઉં તમારે જતી. તમને કઈ ગમે બીજું ભાઈ?
એમને કેપરી ગમે.
ચડ્ડીઓ. બિચારા ગરીબ આખા લેંગા નથી પહેરતા.
અમારે લગ્નમાં કામ જ કરવાનું હોય તો આ ગોઠણા રોગા પાંચા ચડવા એટલે કેપરી પહેરીને જ કામ હલાવી લેવાનું.
ને તમારી કઈ પસંદ છે મનુબેન? જો ઈને ખીચ ચડે, કેમ કે ને મને એટલા બધા લઈ દીધા, એને નથી લઈ દીધા એટલે.
આ બધી ખરીદીમાં પાટલામાંથી લેંગો થઈ ગયો.
આ જો આવા આમ બતાવ દો તો.
પાટલામાં કેપરી થઈ ગઈ, લેંગો નહીં,
ખરીદતે ખરીદતે આવું એટલું વીધ્યું હે.
કેપરી થઈ ગઈ. હજી તો લગ્ન બાકી છે, પછી તો ટાર્જન ને વાળી પાંદડા બાંધીને રખડવાના.
એવું હે?
હે મને તો અડધી
તો આ પણ સાડી બહુ મસ્ત છે, એકદમ કાંજીમાં રમવા ટાણે આ બહુ મસ્ત લાગે. જો એકદમ લાઈટ સામે બહુ તબકે. અલગ બધા કલર છે. બહુ કલરનું નામ તો મને આવડતું નથી. આને શું કહેવાય? દૂધિયા
ખબર નહીં.
પોપટી. પોપટ આવો હોય,
પોપટ ની એને જ ખબર કેવો પોપટ હોય.
પોપટ પોપટી હોય.
તારે હું પકડી આવું પોપટ ને.
હા, તે લાલ કલર બહુ ઘણા બધા મસ્ત મસ્ત કલર છે. કયા કયા કલર સારા લાગે છે, કયા કયા કલર સારા છે બધા કમેન્ટમાં કહેજો જરા. મને તો બહુ સાડીનું નામ પણ ના આવડે.
અને આ બાઈ ક્યાં રહી એ મને કમેન્ટમાં કહેજો.
આ બેન નું કે.
પોસ્ટરમાં આવે તો ખરી છે ક્યાંય.
આ બેનને કોઈ ઓળખતા હોય તો કહેજો અમને.
હા, પપ્પાને
અમારે હમણાં અમારે માંડવી ઉપાડવાની છે તો માણસની જરૂર છે. જો આ બેન ક્યાંય મળે તો પણ કહેજો. બહુ મસ્ત કલર. હું આમાં ઓઢણા કરવાની રાખી લઉં બે.
બધાયના ઓટણા જ કરી નાખો
આ કલર બહુ મસ્ત ઓઢણા કરવા જેવો છે.
તમે. ઉમે એકનું ઓટણું કરી નાખો ને એક અમને ધોતી કી વાળવા દઈ દેજો.
આમ કેમ ગયા કે મસ્ત સાડી છે જો.
એકદમ સરસ લુક જો તમે look,
Just looking like a wow.
તો સાડી કઈ કઈ સરસ છે, ગમે તો કોઈને જોતી હોય તો કહેજો. મિત્તલબેનને નથી દેવાની, કોઈને જોતી હોય તો દઈ દેવી.
ના ઓ મમ્મી,
જો આ બાંધણી,
એમાં બીજો કલર પણ આ તો ક્યાં ગયો?
બાંધણી બહુ સરસ કલર, ઓલા લગરી પટ્ટા હે,
તો આ સાડીમાં બે કલર છે.
આનું કાપડ જો મસ્ત મલમલિયું. હા, તો આપણે લગ્નની ખરીદી તો કરી લીધી, હજી અડધી ખરીદી થઈ છે, અડધી તો બાકી છે.
હા
તમને આ લુગડાનું કેતાય નથી આવડતું. આ ખાલી લુહાણા પાસે જાવ, એક હાડીનું કાની કેટલા ફરે, કેટલી જાતનું કે ઈ શીખો,
એ આપણે બોલતા ના આવડે.
કેવી રીતના એ માખણ મારે આમ
તો આ સાડી બેન તમારા લુક પ્રમાણે બહુ સરસ લાગશે. તો આ જો જોણી, આ કેવું લાગ્યું તમને?
એમ.
મસ્ત, આ એકદમ તમારા ઉપર એકદમ સરસ લાગશે, તો લઈ લ્યો.
હા, એટલે એવી રીતે હે ને અમારા ગામના દુકાનદાર હોય ને એ કહેતા હોય, મસ્ત મારતા હોય. એટલે મારી મમ્મી પ્રેક્ટિસ કરો, જઈને દુકાન ખોલવી હોય તો હેલું પડે ને કામ અમે.
તો કેવી રીતે વેચાણ કરવું એ પણ કોમેન્ટમાં જરાક કહેજો. તો આપણે દુકાન ખોલવાની મરજી છે હવે સાડીઓની, આપણે સાડીઓ વેચવાની ચાલુ કરવાની છે હવે.